નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. આજે મિત્રો જોઈએ તો નવા વર્ષ ચાલુ થયાના થોડાક જ દિવસોની અંદર મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર થોડી નરમાઈ જોવા મળી છે. તો મિત્રો હવે સવાલ એ થાય કે આવનારા સમયની અંદર બે હજાર પચીસ વર્ષ દરમિયાન કેટલો રહેશે સોનાનો ભાવ, તેમજ મિત્રો આગળના દિવસોમાં પણ જ્યારે ઉત્તરાયણ આવશે ત્યારબાદ મિત્રો આવતી દિવાળીએ કેટલો થશે સોનાનો ભાવ, તેમજ કઈ કઈ એવી અસર છે કે જે સોના અને ચાંદીના ભાવ ઉપર અસર કરવાની છે તેની આપણે આ વિડીયોની અંદર મહત્વપૂર્ણ વાત કરવાના છીએ. તો મિત્રો જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રો માટે આ વિડીયો અગત્યનો સાબિત થવાનો છે. તેમજ જે મિત્રોના આવતા વર્ષે અથવા તો આ વર્ષે લગ્ન છે તેવા મિત્રો માટે પણ આ વિડીયો ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. અને સાથે સાથે જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું છે તો રોકાણ કેવી રીતે કરી શકાય, તેમજ રોકાણ ક્યારે કરાય કે જ્યારે સોનાનો ભાવ વધારા તરફ હોય કે ઘટાડા તરફ હોય, તેવી રીતની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે રોકાણ પણ ક્યારે કરી શકાય. તો આપણે આ વિડીયોની અંદર એ તમામ વાત કરવાના છીએ. તો વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે મિત્રો તમારી એક લાઇક જ અમારી મહેનતનું ફળ હોય છે. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો વાત કરીએ તો ચીનની નબળી ઇકોનોમિક કન્ડિશનની સેવા મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદી પર બે હજાર પચીસની અંદર મિત્રો સૌથી વધુ અસર કરવાની છે. કારણ કે મિત્રો ચીનની અંદર અત્યારે ઇકોનોમિક કન્ડિશન મિત્રો જોઈએ તો ચીનની અંદર નબળી ઇકોનોમિક કન્ડિશન જોવા મળી રહી છે. તે અસર મિત્રો સોના અને ચાંદીના ભાવ ઉપર થવાની છે બે હજાર પચીસ દરમિયાન. તો મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસની વિદાય બાદ બે હજાર પચીસના પ્રારંભે વર્લ્ડમાં સૌથી વધુ ચિંતા જોઈએ તો મિત્રો ચીનની નબળી પડતી ઇકોનોમિક કન્ડિશન છે. ત્યારે વાત કરીએ તો એનાલિસ્ટોના મતે ચીન વર્લ્ડમાં સૌથી ચાંદીનું સૌથી મોટું માર્કેટ હોવાથી બે હજાર પચીસમાં ચીનની ઇકોનોમિક કન્ડિશનની સોના અને ચાંદીની તેજી અને મંદી ઉપર સૌથી વધુ અસર રહેવાની છે. જે મિત્રો ચીનની ઇકોનોમીમાં ફેરફાર થાય તો સોના અને ચાંદીના ભાવની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ અસર થશે. કારણ કે મિત્રો ચાઇના જોઈએ તો ચીન મિત્રો એ ચાંદીના ભાવનું સૌથી મોટું માર્કેટ છે. ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર મિત્રો આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમી અને જીડીપી ઉપર આધાર રાખતો હોય છે. જેના પ્રમાણે મિત્રો અમેરિકાની અંદર જેટલી જીડીપીમાં ફેરફાર થતો હોય ઇકોનોમિક કન્ડિશન જેટલી વધુ નબળી પડે અથવા તો વધુ સારી થાય તે પ્રમાણે સોનાના ભાવની અંદર મિત્રો અસર જોવા મળતી હોય છે. અને મિત્રો, આ વર્ષે વાત કરીએ તો અત્યારે બે હજાર પચીસ દરમિયાન મિત્રો જોઈએ તો નવા વડાપ્રધાન જે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનામાં મિત્રો વાત કરીએ તો ઘટાડા તરફ જોવા મળી રહ્યા હતા. અને મિત્રો, અત્યારે પણ જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવની અંદર નરમાઈ જોવા મળી રહી છે. અને મિત્રો, વાત કરીએ તો મુંબઈ જ્વેલરી માર્કેટની અંદર બે હજાર પચીસના પ્રથમ દિવસે જ સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો હતો. અને મિત્રો, વાત કરીએ તો ઇકોનોમિક ઇન્ડિકેટર શું વસ્તુ છે, તો અમેરિકન ડોલર ઇન્ડેક્સ બે હજાર ચોવીસના છેલ્લા દિવસે જોઈએ તો વધીને બે વર્ષની ઊંચાઈએ એકસો આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટે જોવા મળ્યો હતો. અને બે હજાર ચોવીસમાં અમેરિકી ડોલર મિત્રો ઇન્ડેક્સની વાત કરીએ તો છ પોઈન્ટ પાંચ ટકા વધ્યો હતો, જેના લીધે મિત્રો વાત કરીએ તો છેલ્લા એક મહિનામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં આપણને સોનું એ દિવાળી કરતા સસ્તા ભાવે મળ્યું હતું, કારણ કે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો અને તેનો આપણને લાભ મળ્યો છે અને આપણને સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો બે હજાર પચીસનો સૌથી મોટો વધારો ત્યારે જોવા મળ્યો હતો કે જ્યારે ડોલર ઇન્ડેક્સ વધીને છ પોઈન્ટ પાંચ ટકા ગયો હતો, ત્યારે અમેરિકામાં જે નવેમ્બરમાં યોજાયેલ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ જે ઇલેક્શનની અંદર જીત થઈ ત્યારબાદ ફેડ રેટ કટનું વિશેનું સ્ટેન્ડ ફેરવ્યું હતું અને બે હજાર પચીસમાં ચાર વખત રેટ કટ લાવવાના પ્રોજેક્શનને ઘટાડીને બે વખત કરતા ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે અમેરિકન અમેરિકન ઇકોનોમીની અંદર જે ફેરફાર થતો હોય છે, તેમજ મિત્રો અમેરિકાની અંદર જે મહિને ચાર વખત એક વર્ષમાં ચાર વખત ફેડરલ રિઝર્વની બેંકની મિત્રો મિટિંગ ચાલતી હોય છે, તેની અનુરૂપ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે. જો વ્યાજદરની અંદર વધારો થાય તો સોનાના ભાવમાં ઘટાડો થાય અને સોનાના ભાવમાં જો વધારો થાય તો મિત્રો વ્યાજદરની અંદર ઘટાડો થાય, એવું મિત્રો ચલણ ચાલતું હોય છે. અને હવે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ નવું એલાન કરી દીધું છે કે મિત્રો હવેથી બે હજાર પચીસના વર્ષમાં મિત્રો ફેડરલ રિઝર્વની મીટિંગ છે તે મિત્રો વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત બે વખત જ રેટ કટ લાવવાના પ્રોજેક્શન ઘટાડી દીધો છે. અને ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે ટ્રેઝરી બોન્ડમાં યીલ્ડ પણ બે હજાર પચીસના પ્રારંભે ઝીરો પોઈન્ટ ઝીરો અઠ્યાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ પાંચસો તોતેર ટકાએ પહોંચી ગયો હતો. અને મિત્રો વાત કરીએ તો અમેરિકાના ટોપ લેવલના વીસ શહેરોમાં હોમ પ્રાઇઝ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા વધ્યા હતા, જે અગાઉના મહિને ચાર પોઈન્ટ છ ટકા વધ્યા હતા, પણ માર્કેટની જે ચાર પોઈન્ટ એક ટકાના વધારાની ધારણા કરતા વધારે ભાવ વધી ગયા હતા. અને મિત્રો ન્યૂયોર્કમાં ન્યૂયોર્કમાં મિત્રો જોઈએ તો સૌથી વધુ સાત પોઈન્ટ બે ટકા હોમ પ્રાઇસ વધી હતી. સિંગલ ફેમિલી માટેના હાઉસ પ્રાઇસ મિત્રો ઝીરો પોઈન્ટ ચાર ટકા જ વધી હતી. જે મિત્રો માર્કેટની અંદર સોના અને ચાંદીની અંદર ખૂબ જ ભયંકર વધારા ઘટાડાને જઈ રહી છે. અને મિત્રો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તેવા મિત્રો પણ સવાલ કરતા હોય છે કે સોના અને ચાંદીની અંદર રોકાણ તો કરવું છે, પરંતુ એક એવો પ્લાન આપો કે જેના અનુરૂપ અમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરીએ. તો જે મિત્રોને શોર્ટ ટર્મ માટે અથવા તો લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે, શોર્ટ ટર્મ એટલે કે ટૂંકા સમય માટે, અને જે મિત્રોને લાંબા સમય માટે રોકાણ કરવાનું છે સોના અને ચાંદીની અંદર, તેવા મિત્રો માટે એસઆઈપી પ્લાન છે, જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે, તે અનુરૂપ મિત્રો તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે. કારણ કે મિત્રો આગળના સમયમાં જો મિત્રો તમે લોંગ ટર્મ માટે સોનાની અંદર રોકાણ કરશો તો આગળ તમને ખૂબ જ વધારેમાં વધારો ફાયદો થશે. કારણ કે મિત્રો સોનું ક્યારે પચાસ હજાર કે સાઠ હજાર થવાનું નથી, તો તેવી રાહ જોઈને મિત્રો બેઠું ન રહેવું. સોના અને ચાંદીની અંદર જો રોકાણ કરવાનું તમે વિચારી રહ્યા હોય તો મિત્રો અત્યારે તમે રોકાણ કરી શકો છો. કારણ કે મિત્રો સોના અને ચાંદીનો ભાવ આમ જોઈએ તો વધવાનો જ છે અને વધવાનો છે અને વધવાનો જ છે. તો મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં મિત્રો આપણે સૌપ્રથમ આજે વાત કરીશું કે આજે ચોવીસ કેરેટ બાવીસ કેરેટ સોનાના શું ભાવ છે. તે પહેલા ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ
ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો તેતાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર ચારસો સાડત્રીસ રૂપિયા. અને મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હવે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે તેની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો પંચાણું રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર નવસો પચાસમાં અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે સત્તરસો ને પચાસ રૂપિયાનો આજે વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર નવસો ત્રેપન રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ ઓગણએંસી હજાર પાંચસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ પંચાણું હજાર ત્રણસો રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં આજે સત્તરસો ને પંચ્યાસી રૂપિયાનો આજે ઘટાડો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગામી દિવસોમાં મિત્રો સોનાના ભાવને ઘટાડા તરફ લઈ જવા વાળું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો તે છે ડોલર ઇન્ડેક્સ. મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર હજુ એવો વધારો આવે, ડોલર એ મિત્રો નેવ અથવા તો પંચાણુંની સપાટી પહોંચી જાય તો મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો શક્ય છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીએ કે તમારા શહેરના તમે સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના દિવસોમાં સોનાની અંદર વધારો થશે કે ઘટાડો થશે, સાથે સાથે સોના અને ચાંદીની અંદર રોકાણ ક્યારે કરી શકાય તેવા મહત્વના સમાચાર મેળવવા માટે આપણી આ YouTube channel B J golden and silver ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.